આપણને સૌને ખૂબ જ જે કહેવાય, આ શાળાઓ પૈકીની જે પ્રાથમિક શાળાનું જે સુકાન જે છે એ આદરણીય નાયબ નિયામક તરીકે ડૉક્ટર એમ.એન. પટેલ સાહેબ કરી રહ્યા છે. આપણા માટે બહુ ગૌરવની વાત છે કે પ્રાઇમરીની 34,000 ઉપર જેટલી શાળાઓ કે 35,000 જેટલી શાળાઓનું જે સીધું પ્રતિનિધિત્વ કરતા હોય એવા ડૉક્ટર એમ.એન. પટેલ સાહેબ છેલ્લા લગભગ 11 વાગ્યાથી માંડીને 2:30 વાગી રહ્યા છે, આ કાર્યક્રમને માણી રહ્યા છે. એટલે આપણા માટે બધી ગૌરવની પળો કહેવાય. ડુમરાણીયા સાહેબ આપણી વચ્ચે આવ્યા, સચિવ છે, જીસીઆરટીના સચિવ છે. તમને બધાને ખબર છે કેટલું મોટું નેટવર્ક છે એમની પાસે. તો એવા ડુમરાણીયા સાહેબ હમણાં જ આપણી વચ્ચેથી જે મીરાબેન પટેલ મેયર આવ્યા હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ સાહેબ આવ્યા હતા, નિષાદ ઓઝા સાહેબ, એમને સાંભળવા એ લાવો કહેવાય. બાલ દેવો ભવની વાત અને એ બધી વાતો આપણે બધા કરી રહ્યા છીએ. જે આપણે બધા એ જ્યોત જે જગાવી છે, તમે લોકો આજે રવિવારના દિવસે પણ, હમણાં 11 ઓગસ્ટે પણ આમાંના કેટલાક લોકો અહીંયા સામે જ શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના કેમ્પસમાં જ્યારે મેં 555 ટીચર્સને એવોર્ડ આપ્યા, 555 શિક્ષકોને એવોર્ડ આપ્યા, ત્યારે આમાંના કેટલાક લોકો ત્યાં આવ્યા હતા. એટલે એ દિવસે પણ તમે રવિવાર નહોતો ભોગવ્યો અને આજે પણ તમે રવિવાર નથી ભોગવી રહ્યા. મતલબ કે તમારી અંદર સમાજ પરિવર્તનની, સમાજ ઉત્થાનની એક કહેવાય ને, એક પ્રકારનું જમીર છે, એક પ્રકારનો જોશ છે, એક પ્રકારનો ઉત્સાહ છે અને એ ઉત્સાહ જાળવી રાખવાથી જ બધું કામ થાય છે. અને ઓઝા સરે જેમ કહ્યું એમ શિક્ષક જ આ બધું કરી શકે. અને મને તો શિક્ષક મળે ને, હું ઘણી વખતે શિક્ષકોને રાત્રે 11 વાગે બી ફોન કરે અને બિંદાસ કરીએ કે અધિકારીને ફોન કરી શકાય, બધું કરી શકાય, કોઈ ચિંતા નહીં, અધિકારી તમારામાંથી જ આવ્યા. અને શિક્ષણના અધિકારીને તો શિક્ષણની વાત કરી જ શકાય. પેલી હમણાં મને કહ્યું કે હમણાં કોઈએ વાત કરી કે બાળ રક્ષક પ્રતિષ્ઠાન જે અધ વચ્ચેથી જે વિદ્યાર્થીઓ છોડી દે છે, તો એના માટે અમારું board Gujarat State Open School ચલાવે છે, જીએસઓએસ ચલાવે છે. અમે તમારા બધા બાળકોનું રજીસ્ટ્રેશન 10મા ધોરણની પરીક્ષા માટે કરી દઈશું, બરાબર ને? તો એ રીતે આપણે બધા સાથે મળીને એક ને એક કેટલા થાય? બે ના થાય, એક ને એક તો 11 થાય. એટલે આ બધી જે સ્પિરિટથી કામ કરવાનું છે. પેલી હમણાં સાહેબે જેવું વાત કરીને એલકે કે રોગ છે, લોગ ક્યા કહેંગે, અરે લોકોને જે કહેવું એ કે, આપણે તો આપણી મસ્તીમાં જ રહેવાનું, મોજમાં જ રહેવાનું, તાકાતથી જ કામ કરવાનું, જે બી કરવાનું બેસ્ટ જ કરવાનું. જેને જે કહેવું હોય કે, જેને જે ફોડી લેવું હોય ફોડી લે, પણ આપણે તો આપણી મસ્તીમાં મસ્ત થઈને રહેવાનું, રહેવાનું અને સાત્વિક બાબતોમાં જિદ્દી રહેવાનું, સાત્વિક બાબતોમાં જિદ્દી રહેવાનું. મોટામાં મોટી જો તકલીફ હોય તો સજ્જનોની નિષ્ક્રિયતાની તકલીફ છે અને એટલા માટે તમારા સૌનો સહકાર તો જોઈશે જ.
તમારા થકી જ આપણે પહોંચવાનું છે. કારણ તમે તો હવે 150 લોકો અત્યારે છીએ, આપણે 150 છીએ, પણ સામે કેટલો મોટો માસ છે. 1થી 12 ધોરણનું તમે જોવા જાઓ તો 3.5થી 4 લાખ શિક્ષકો છે અને વિદ્યાર્થીઓ કેટલા? 1 કરોડ ઉપર વિદ્યાર્થીઓ છે. 1 કરોડ ઉપર વિદ્યાર્થી સંખ્યા છે. તો આપણે બધાને પહોંચવું હશે તો કેટલો સમય લાગશે? નહીં પહોંચી શકીએ આપણે.